સ્ટાર્ટ.
ભત્રીજા.
હા.
જવું હવે?
ચોકણ.
બીજો જવું લે ડોહા.
હાડો.
હા.
અમા અમા તને તો બે બે વપરાતું નહીં. એમ કહું કે હવે કોક બીજાને બીવરાવા જવું હ.
હા, એમ કહો આપણે એમ.
હા.
આપણા ના.
મને તો એક તો લાઈટ જ નહીં થતી શિખર ઉપર, એની માને યાદ કરે હું.
યન ડોશી.
હા.
યન ડોશી.
અલે ઓટો છે ભત્રીજા, ઓટો.
ભૂલી ગયો.
તાણ કરી યાદ.
નહીં આવતું મગજમાં, ટાવર ઓછું પકડાય.
તારા બાનું એ ટાવર ઓછું હતું ને તારી ટાવર ઓછું જ છે.
તમારા જમાનામાં છો ટાવર હતો, હાલ ટાવર નાખે ને એટલે જૂની પેલી બેટરી ના પકડી.
હું બેટરી?
એટલે કેટરી નહીં લે, battery
Battery battery battery battery.
battery battery battery.
હા, બેટરી એમ ના આવો, બેટરી ડબ્બો આવે બેટરી.
હા.
બેટરી આમ બેટરી ના આવો.
લે વાને તો યાર, વાના આપણા હંગાત રાખ્યું ને આપણું મગજ ફરી જા યાર.
હવે જેલ મેકતા જો.
ઘેર ના મોકલાય.
જેલ.
જેલ નહીં લે, ઘેર.
અલે
ઘેર.
હવે.
વાહ.
ઓ ઘેર ડો, ઘેર ચા પીને આવું.
એટલે ચા નહીં પીવો, તું તો વાઢું છે યાર. તારો લેખ મસ્તક પેલું ગીત આવી ખબર ભત્રીજા?
કઈ?
પેલું.
કફલ.
હા.
ગો.
સુન રે મારા વિજુબા, કાળી ડોશી લાણી હે.
તે ઘણા ઓઢાન ડોશી લેવરાઈ અગલી બારી બીજું બાકી હે.
એવું નહીં લે, એવું ના આવે.
એવું.
ઘણા ઓઢા પૈણી જ્યા હવે વારી ડોહોની છે, એવું આવે. મૂર્ખા, તને ખબર નહીં પડતી યાર. આ તો આ બધો લુકડો બુકડો ચીકર ચોથી પહેરીને આવ્યો, મને એ ખબર નહીં પડતી.
સાપરો.
હું સાપરો, તું તાર કાકો બે જાદુગર લાગો યાર.
તો
તાર કાકો એક ઘડીક ઓમ ફરતું હોય નીથી પાવ ઓમ જોતા એટલે ઓમથી ઓમ આવી જાય. હો કેવું?
હા.
એટલે હું ઓને યાર બુદ્ધિ જ નહીં મારી. હું કરવું, મને તો મગજ જ નહીં યાર.
વપરાતું નહીં.
ઓના અંગત રહે ને તો હું બેરો કો તો બોબડો થઈ જવાનું. હેડ હવે.
હા, હેડ હેડ, હા.
હેડ.
હેડ.
કે તને તો કોઈ ખબર જ પડતી નહીં, મગજ વગરની મૂર્તિ.
એ બે
એવું ના કહેવાય લે, તારથી મોટા
હું વપરાતું જ નહીં.
એટલે તારથી મોટા હી મગજ.
ખોટા ખોટા કોને કહો તમે? ખોટા ખોટા કોને કહો?
હું કરવું માતો વાયકર, હું કરું આનો તો યાર મને તો કંટાળો આવે યાર. ખોટા ખોટા એનો બાય ખોટો ના આ ખોટો જ છે.
તમે ખોટા ખોટા કોને કહો?
અલ્યા ખોટા ખોટા નહીં કહેતા, આગળ હેડ.
હાચા હાચા કોઈ તમે હાચા હો.
આના તો કહેતા કે હાલ તાથી ખોટા એ ખોટા એ.
અલ્યા એમ કીધું કે તારથી બીજું બા મોટા હી મોટા.
હા.
ઓ મોટો હું જો મોટો
હા,
મોટા હો તમે.
મોટો ને.
હા, નેના.
એને આવ્યો કે તો ખબર કે તો બેરીઓ બેરીઓ બે ચાપોટો આવ્યો બોલતો તો આ ભત્રીજો
હા જોરથી બોલા કે
કે બીજું તો બેરીઓ હો બેરીઓ, હું બેરો બેરો કહું.
બેરો
યાર વધુ હું કરું માર તો
બેરો બેરો નહીં, હું બેરો નહીં, હું બેરો છું, હું બેરો હો કોઈ.
કોને કીધું? તમે બે નહીં વાપરતા નહીં તમે તો.
હા એમ, હા હું બેરો જ નહીં.
હ ના.
હેડો હેડો,
ખરેખર હું કરું મને એ જ ખબર નહીં પડતી. આ બે બે પેલો ભત્રીજો ના બેરીઓ બે બે એક જેવા ભેગા થયા. આજ મને ગોડો ના કરી સારું સારું, અમુક ગોડો થઈ જાય તો મારો ભત્રીજો પેલો રખડી પડવાનો હાથ.
અરે મોડા થઈ જાવ યાર, હેડો કયા મોડા.
હું મોડા
અલ્યા મોળા નહીં યાર,
સોળા સોળા.
એ ભત્રીજા તારથી મોટા વધારે યાર ના મજાક ઉડાડાય, તું સમજતું નહીં યાર.
હા, હડો નક પછી ચેલા વાગે વાગે ચેલા
પાડો પાડો
વાગે હોક રાત થઈ જતી, ચિંતા ના કર, આજ તો મજા આવે પણ.
12 વાગે.
વાજ્યા ખાલી એટલે
ચાર ચાર
ઓ ચાર ચાર હડો કો
ચાર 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 કોનો લેવા જવું હોય તારમાં?
વાના એની ડોશીને ચાર નાખવાની તે આજે જાય હ.
પણ અત્યારમાં ચાર નાખવાનું ચો તમે ઘેર હેડો કરો પણ હાલ
એટલે ઘેર નહીં જો, પેલા ડોહાન ભેગા થવા જવાનું, હેડ કે મજા નીકળવાની.
હેડો તાન. આ ચાર કે ચાર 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 હું અત્યારમાં ચાર કોણ લેવા જાય? તને ગોવાડો હો.
12 વાગે.
હા એમ કે 12 વાગ્યા કે ચાર લેવા કોણ જાય ને તો ચાર ચાર કરી યાર.
ના ચાલ લે કોઈ ના તમારે જાવ.
અલ્યા ભત્રીજા કોને ખોટો અંગાત લાયા ઈએ શેતરમાં એવું કરતો તો ને બહાર એવું કરે. બોલ શું કેવું તારું?
સાચી વાત. કોક લાકડું જળો
ઓલ આવજે, ઓલ આવજે, તું ઈજી ઓલ આવજે.
આકુ રાખો મારતી આકુ રાખો.
હા તારથી આખું છે આખું હેડ.
જણુબા, કોક લાકડું જળો તો કોનમાં ગાલ દો, ઓમથી ઓમ નીકળો.
હા હું બે હાલ આપણાને આ ડોહો અમે વાપરતો નહીં, આયરીના ઉપર નાખું હું બોલતો ના હતો.
હો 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 બી વાત હો મરી જતા.
હા હો ને હો બીવાતો એને ના મળવા નહીં લે.
હા,
આ બેરી એક હતી આપણે મજાક ઉડાડવા થાય હે, મજા આવે.
ઓ મજા આવી જાય. ઓ હા
હવે કોક નાટક કરું. એ બીજો
ઓ હેડો કી આવે જલ્દી હવે
હા
હેડો
એમ કહેતો તો કે તાર પેલા કઈ જવાનું હો?
ચો.
હા એટલે વિમાનમાં બેહવા.
હા
જણુબા, એ જણુબા,
વિમાન
હા
પછી મેં કેવું લાઈટ થોડી થઈ જાય હે ને લાઈટ ભાઈ બને થઈ જાય.
એમ કાકાને એવું હતું માં ભાઈ.
એવું.
ઓ ભત્રીજા હા હેડકુમ હેડુમ હેડ
હા,
તઈ હેડતો નહીં, શું કરો?
આપણો હડો, આપણો હડો હડો.
હાડો હાડો આગુ રાખ આગુ રાખ આગુ રાખ.
આગુ રાખ, આગુ રાખવાનો, આગુ રાખ.
તૂટી જા લે. અરે બેરિયા,
પૈસા તમે આલશો? પૈસા તમે આલશો?
હા હા, ઉભા રહો. ઓલા ઉભા રાખ લે.
કોઈ નહીં, પૈસા તમે આલશો
હા, બોલજે. ના, અમે ચીન હાલ લે.
તો કા મારો હો?
એનો બાલ છે, એનો બા. એને તો આપણે ગમે તે બોલીએ. એનો બાલ છે, એનો બા.
તારો બાલ છે, તારો બા.
બા તારો બા.
બાબા કોને કહે, મને સંભળાય બધું.
એમ કો પેલો શકરો બા, શકરો બા, શકરો બા બોલ્યો હું.
ભા બોલે અમે ભા, બીજું ભા
શકરો બા.
બીજું પણ હા.
ઓ એમ બોલે.
લે આ મને તો ખબર પડે, પણ ભત્રીજા ગમે તે બોલો તમે તો.
એ
એ ના કહેવાય લે.
સોરી સોરી, ભૂલ થઈ ગઈ.
ઇંગ્લિશ ના બોલ, આપણું નહીં ખબર પડતી. શું કેવું?
સાચી વાત.
પેલા પિન્ટુબા હવે ઘર આવી જાઓ થોડી વારમાં.
ઓ આઈ જા, આઈ જા, આઈ જા.
લે
હા.
ભત્રીજા, લે આ ભાલુ પકડજે, ભાલુ.
લે, ટાલુ નહીં લે, બાલ લે, આ ટાલુ નહીં, બાલ ટાલુ ટાલુ તમે કહો આપણા.
લે આ બેરિયા, આ તારો બા ભાલુ હ, ભાલુ.
એ જ કહું તને, ટાલુ નહીં પણ બાલ નહીં દેખાતા.
ભાલુ ભાલુ.
હા, ભાલુ હ.
ભાલુ.
હા તો અમે ભાલુ બોલે.
ટાલુ બોલે તમે.
લે આ ભાલુ.
એ જ કહું તને, ટાલુ. આ જો ટાલુ ટાલુ કરો કરો દીધો.
આ બાલ નહીં,
લે આ મને તો હું શિકાર કરું, મને તો એ જ ખબર નહીં પડતી.
પણ આ ટાલુ ટાલુ તમે ક્યાં તા બાલ નહીં નકલી.
તારો બા ટાલુ હતો. તું આમાં હા ને, તારો બા એ ટાલુ તો તું એ ટાલુ જ છી. ખબર પડી? એમ કહેતો તો કે તારો બા એ ભાલુ ને તું એ ભાલુ.
હા,
હા,
વાઘ વાઘ,
અમે તો ભાગ તામ તો ભાગ.
વાહ.
આવ
જંગલી જાનવર હી આ તો.
જંગલી નહીં, કૂતરા જેવી તો મોઢું ને પાકો વાઘ હતા.
એ જંગલી જાનવર ને વાઘ એમ નહીં નહીં, જંગલી જાનવર ને વાઘ મો ફેરે.
જંગલી ના કહેવાય લે, તાર જેવડા નહીં, કોઈ ફેર નહીં. જેમ તારામાં ના ભાલુમાં કોઈ ફેર નહીં, બે બે કલર એક જેવો જ છો તમે. પેલો પિન્ટુ ડોહાન ગલ્લો આવે ને, પિન્ટુભાનો ગલ્લો, એટલે હમણાં ચોકી કરતા બહુ શીખે.
ઉભર.
પિન્ટુભાનો ગલ્લો હક નહીં, એ એક જ ચોકી કરવા આવી, સમજી ગયા?
હા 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 હા.
એ ડોહો એકણ જ હોય, રાતે આપણે પોણત હોય ને તો દૂધે નહીં હાલતો, ખબર પડી?
તમારે એટલું જૂઠું તો ક્યાં, હું તો બેરો હું હસતા હસતા કહો.
પથરીજા, તમે તો હોશિયાર જેવા હોશિયાર.
તમે કમ્પ્લીટ એક એક અક્ષર વાપરો.
હા, એક એક અક્ષર તમે વાપરો વાપરો વાપરો.
વપરા જ નથી. અમે વપરા.
હા વાપરો.
અને કઈ પહેરવાનું હ,
હા,
કઈ મરવાનું હ, કઈ પહેરવાનું હ?
પહેરવાનું. હા, ઓવા.
પહેરવાનું
હા,
અઠવાડિયે છે.
અઠવાડિયે ચડી એવું ચી ગાડી આવશે?
ઓ લાડી તો આપણે બહારથી લાવવાની.
એટલે લાડી નહીં મૂર્ખા, ગાડી.
એ જ કહું તને, બહારથી આવો.
એટલે ગાડી કહું, ગાડી ગાડી ટીટ.
હા, ગાડી તો ગાડી નહીં મોકલો.
હા, ચમ?
પેટ્રોલ નો ભાવ વધ્યો યાર. આપણે હેડતા મોકલે જનયન ચીવ હાલ લાગ.
એ બેરા, તારું બારમું ચાણ. હ, નહીં, વાપરણ નહીં, વાપરણ નહીં, વાપરણ નહીં.
એ આપણો અરે એને નહીં વપરાતું. એને એમ કીધું કે તમારે જમણવાર કઈ હ?
જમણવાર
હવે જમણવાર.
બારમું બારમું
જમણવાર આપણે મહિના પૈ, મહિના પૈ.
હા, એવું મહિના પછી હો બારમું.
એવું જો ને અઠવાડિયા પડી જવા
અલે જા, અલે આવશે જોન વન તો. એ બંધ બંધ.
એવું.
અલે હસતા બોલો, હસતા બોલો.
ઠંડી નથી.
ઠંડી નહીં, સુકાઈ જાય તો સારું. તો કેવો ઊંઘો પાહો.
હા
બંધ થા, બંધ થા, તું બંધ થઈ જા, બોલ બોલ ના કર.
હા, હું તો બોલું, બોલ તમે હો.
બરાબર.
ઓય
વાવ વાવ,
એ ભૂત ભૂત ભૂત.
એ ડોહલા, ઓમાય ઓમાય, આ તારો બા આવ્યો હવે.
બોલાવો બોલાવો, અરે બોલાવો લે.
અલે ભા નહીં આય ભાઈ.
એટલે આ તો આને ખોટો લાયો.
એ હું હોય તમારા હતા રાતે
કેવો બીવડ ભત્રીજા, પેલું ચેક કરજે, પેલું ચેક કર, પેલું ચેક કરજે, તું ચેક
ચેક નો જીવ લઈ લેવો.
બરોબર, મેં ચેકિંગ ચાલુ.
કર. અલ્યા આ મૂર્ખો એ
હવે હું ચેક નો મહી નાખશો તમે.
રેલગાડી હેડી.
એનો દિલ ચેક કરજો.
બિલ, લાઈટ બિલ,
એ બિલ એ યાર, આ તો હમજ જ નહીં યાર.
અલે આ બિલ ની લીલ બિલ.
લાઈટ બિલ કેટલું આવે તમારે?
આગુ જા, આગુ જા તું, આગુ જા, આગુ જા, આગુ જા તું,
આનો બિલ.
એટલે ભેણા કોને લઈને આવ્યા તમે?
આગુ જા. લે.
બેરિયા કરવા લઈને નાખો.
એ મારું ભાલું, એ મારું ભાલું.
અલ્યા નહીં મારી ગયું, ભૂત આખું પણ
આ તો જૂઠું બીજું એવું જૂઠું હોય ને
તારે મને મિલે છે નહીં, મિલે છે નહીં.
ઓવા
અને તો મને બીવડાયો.
લેતાડ પેલો ચેક કરજે, ચેક કરજે, પેલું ચેક કરજે.
ઓય,
લાઈટ બિલ લાવો.
એટલે આનું માગા અહીંયા જણાય જણાય
વાત કહું, હું કહું, મને તું ચેક કરવા લ્યો, હું ચેક કરાઈ રહ્યો.
આ જાળવાય આ તો લાઈટ બોલ માગે.
હા, એ લાઇટ બિલ નહીં, એ ધબકારા ચેક કરવાનું.
ધબકારા ચેક કરો, ધબકારા.
ધબકારા તો કે બિલ ચેક કરો, બિલ ચેક કરો ને એમ કહો.
120ની સ્પીડમાં.
રેલગાડી રેલગાડી, ઓ રેલગાડી.
હા,
જણાય ચમ આવું આવું ચમ મસ્તી ઉજી તમે ગહેડા થયા તો
એટલે પણ મજા આવતી હતી.
હું વધારતી હતી ચેક નો જીવ લઈ લો તમે.
એટલે જબ્બર મજા આવે. તમે હેડો, પેલો અચો ડોહો રે ને.
ખર્ચો નહીં લે, થોડું
અરે
અરે યાર, અરે પિન્ટુ ભાઈ યાર, મગજ ખરાબ કર્યું આને તો.
ખબર પડતી નહીં, બોલતા શીખો. બાબા નો ચો અચો ને ખર્ચો ખર્ચો કરી.
તમે આ બેરિયા લઈને ચોથી હાથમાં લાવ્યો તમે
એટલે પકડજે તું.
પણ શિખર ઓને તો કોઈ એના બારના પહેણાવાનો કોઈ શિખર.
અલ્યા, કોઈ ક્યાં ભાન ભણવાનું? મારા ભણવાનું કોઈ ક્યાં ભાન ભણવાનું?
જોજે, મગજ ખરાબ કરે લે યાર.
ભણવાનું મારા.
પેલું મશીન લાવો કે વાપરો કોક.
એના મશીન ને કોણ જ ઘટાઈ દેવાય હવે, કંટાળી રહ્યો હું અંથી તો.
અમાર ડોશી જતી રહી.
તતે તમાર ડોશી.
આ તો મારી ડોશી કે.
લે, એને ડોશી નહીં, બોલ બોલ ના કરતી.
ઓટો વધે ને.
તાન. તાર ડોશી લાવશું.
હવે બારમું ચાલ રાખ્યું.
નહીં નહીં, ના ના ના, એવું ના કહેવાય.
બારમું રાખ્યું, બારમું.
હું
ખાવાનું ખાવાનું.
ખાવાનું. ઓવા.
એ તો ખાઈને આયા.
ખાઈ ના.
ઓવા, હું ખાઈને આવ્યો.
તો મારા તા વૈકાણમાં ગલ્લા.
નહીં.
એટલે હું કહું તો હું યાર, આ નહીં ખાઈને બધું ભેગું થઈ ગયું હે.
નહીં, નહીં.
આવા અંગાત લઈને આવો ને તમે રાતે કોકનો જીવ લઈ લો જણાય, આવા નાટક કેમ ઉજે તમે?
એ હો હું ગયો. આ શટર હારું લાય, મો હાથ રાખો કોઈ નો વાયકણ પણ. હેડો, આ ડોહાન બીવરાવો તો કે તને મેલો, તને મેલો, કંટાળી ગયો તારથી.
માર ભાઈ બન ખચો ખચ તમ કોઈ.
અચો અચો, કેમ અભટતો નહીં તું?
ના પડાય.
ખચો ખચો તમ કહો તમે.
લેડો, પેલા આચા ડોહા જોડે.
આ પાછો ઘર.
તે બાજુ હો.
આ બાજ.
તે બાજુ હેડો.
ઓવે.
હેડો.